કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujarati માં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે રાજસ્થાનની ફેમસ દાળબાટી બનાવીશું. તો દાલ અને બાટી બંનેની રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. સાથે સાથે એની સાથે જે સર્વ કરવામાં આવે છે ચટણી, એ ચટણીની પણ રેસીપી હું તમારી સાથે શેર કરીશ. એકદમ સિમ્પલ રેસીપી છે ફ્રેન્ડ્સ, બહુ જ ટેસ્ટી બને છે અને એકદમ રાજસ્થાનમાં જઈને ખાધી હોય એવી જ તમે ઘરે બનાવી અને આ બાટીને ખાશો. અને હા, આ રીત ફોલો કરી અને બાટી બનાવીને મહેમાનને ખવડાવી દેશો ને તો મહેમાન તમારી વાહવાહી કરતા નહીં થાકે, એની હું ગેરંટી આપું છું. તો તમે આ વિડીયોને પૂરો જરૂરથી જોજો. તો ચાલો પછી આપણે બાટી બનાવવાનું શરૂ કરીએ. બાટી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લઈશું મિક્સ દાળ. તો તમારી પાસે આવી રીતે મિક્સ દાળ ના હોય તો તમે બધી દાળને મિક્સ કરી અને પછી પણ લઈ શકો છો. તો આ મિક્સ દાળની અંદર મારે છે તુવરની દાળ છે, ચણાની દાળ, મગની દાળ છે, અડદની દાળ, બધી જ દાળ ભેગી કરી અને આ રીતની મિક્સ દાળ આવે એ હું તૈયાર જ લાવી છું. તો દાળ હું દોઢ કપ લઈશ. તો તમારા ઘરમાં જેટલા પણ મેમ્બર હોય એ પ્રમાણે તમે દાળનું પ્રમાણ વધતા ઓછી રાખી શકો છો. હવે દાળને પાણીથી આપણે બે વાર સરસ મસળી મસળી અને ધોઈ નાખીએ. ત્યાર પછી એની અંદર આપણે અઢી કપ પાણી નાખીશું. તો દોઢ કપ દાળ લીધી છે તો એની સામે આપણે અઢી કપ પાણી નાખી અને દાળને બાફવાની છે. અને હા, દાળને બાફતી વખતે આપણે એની અંદર નાખવાનું છે એક લીલું મરચું, થોડા લીલા ધાણા આવી રીતે સમારીને નાખવાના, થોડા દાંડલા સાથે હશે તો પણ ચાલશે. એક ચોથાઈ ચમચી હળદર પાવડર, એક ચમચી મેથી દાણા અને પછી અડધો ચમચી જેટલું એની અંદર મીઠું નાખી દેવાનું. અને હા ફ્રેન્ડ્સ, આપણે જે એક ચમચી મેથી દાણા નાખ્યા એ નાખવા ઓપ્શનલ છે, પરંતુ હા, નાખશો તો તમે બાટી જ્યારે ખાઓ ત્યારે તમને પેટ ભારે ભારે લાગે એ નહીં લાગે. તો મેં એક ચમચી નાખી દીધા છે મેથી દાણા. હવે આપણે ત્રણથી ચાર વિસલ લગાડી અને દાળને બાફવા માટે મૂકી દઈએ. અહીંયા આપણી દાળ છે એ જ્યાં સુધી બફાઈને તૈયાર થાય ત્યાં સુધી આપણે બાટીનો લોટ તૈયાર કરી લઈશું. તો એના માટે એક કપ ઘઉંનો કકરો લોટ લીધો છે અને બે કપ આપણે નોર્મલ રોટલી બનાવવા માટે લોટ વાપરીએ એ લેવાનો. જો તમારી પાસે ઘઉંનો કકરો લોટ ના હોય તો તમે એની અંદર સૂજી મેળવી અને પછી પણ આ બાટીને આવી જ રીતે બનાવી શકો છો. બંને લોટને બરાબર મિક્સ કરી લઈએ. ત્યાર પછી એની અંદર આપણે નાખીશું મસાલાઓ. તો અડધો ચમચી મીઠું અને અડધો ચમચી એની અંદર અજમો નાખવાનો. તો બાટીની અંદર અજમાનું પ્રમાણ છે એ થોડું વધારે પડતું હોય તો સારું રહે. હવે એક ચોથાઈ ચમચી જેટલી હળદર અને બે ચમચી ઘી નાખશું અને એક ચમચી તેલ. તો ઘી અને તેલ બંને નાખવાનું છે આપણે મોઈન માટે. એનાથી બાટી એકદમ ખસ્તા અને એકદમ ફૂલી ફૂલી બનશે અને વધારે પડતી એની અંદર સોફ્ટનેસ આવે એના માટે બે ચપટી ખાવાનું સોડા નાખી દેવાનો. બધી વસ્તુને બરાબર મિક્સ કરી થોડું થોડું કરી પાણી નાખતા જઈ અને આપણે આ લોટને એકદમ કડક ગૂંથવાનો છે. જેમાં આપણે ભાખરી બનાવવા માટે લોટ ગૂંથીએ ને બસ એવું જ એકદમ કડક લોટ ગૂંથી અને તૈયાર કરી લેવાનો. થોડું આવી રીતે ઘી લગાવી ફરીથી એકવાર એને ગૂંથી લઈએ અને એકદમ સોફ્ટ કરી લઈએ. પછી એને ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ પર રાખી દેવાનો. ત્યાં સુધીમાં આપણી દાળ છે એ પણ સરસ એવી બફાઈ ગઈ છે.
તો તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો ને ફ્રેન્ડ્સ, તો તમારો ટાઈમ પણ વધારે નહીં જાય અને એકદમ સરસ એવી બાટી બનાવી અને તમે તૈયાર કરી શકશો. ત્યાર પછી ચમચાથી દાળને બરાબર મિક્સ કરી લેવાની અને એકદમ રગદોળી લેવાની. પછી એની અંદર આપણે બે કપ પાણી નાખીશું. તો દાળ તમને જેટલી પણ જાડી પાતળી ભાવતી હોય બાટીની અંદર એવી તમે રાખી શકો છો. આપણે ઘરે દાળ બનાવીએ તો આપણા ટેસ્ટ પ્રમાણે અને આપણને જેવી ભાવતી હોય એવી બાટીની દાળ આપણે બનાવી શકીએ છીએ. તો દાળને આપણે બરાબર પહેલાં ઉકાળી લેવાની આવી રીતે. તો આ પ્રોસેસ તમારે દાળનો વઘાર કરતાં પહેલાં કરી લેવાની છે. ત્યાર પછી આપણે એની અંદર વઘાર કરીશું. તો કઢાઈની અંદર ત્રણ ચાર ચમચી જેટલું તેલ નાખીશું અને એની અંદર જ આપણે બે ચમચી જેટલું ઘી લેવાનું. તો તેલ અને ઘી બંનેનું વઘાર કરીશું તો સ્વાદ સારો આવશે. હવે એક તમાલપત્ર, એક કાળી મોટી ઇલાયચી, તજ અને લવિંગ, ત્યાર પછી રાઈ નાખવાની અડધો ચમચી, અડધો ચમચી એની અંદર અજમો, અડધો ચમચી જીરું અને એક ચોથાઈ ચમચી હિંગ. તો બસ આ બધી વસ્તુ નાખી બરાબર સાંતળી લેવાની. ત્યાર પછી આપણે એક મોટી સાઈઝની કાપેલી ડુંગળી નાખી દઈશું એની અંદર. તો ડુંગળીને પણ આપણે થોડી સરસ એવી શેકી લેવાની છે. જ્યાં સુધી ડુંગળીનો કલર છે એકદમ થોડો ગોલ્ડન ના આવી જાય ત્યાં સુધી ડુંગળીને બરાબર શેકી અને તૈયાર કરી લેવાની. જ્યારે ડુંગળી શેકાઈ જાય ત્યાર પછી આપણે અંદર એક મોટી સાઈઝનું ટમાટું કાપીને નાખી દઈશું. તો ટામેટાને પણ આપણે મસ્ત એવું ચડવી લેવાનું અને એકદમ સોફ્ટ થઈ જાય ટામેટું. ત્યાર પછી એની અંદર અડધો ચમચી સેંધવ મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચોથાઈ ચમચી હળદર પાવડર અને એક ચોથાઈ ચમચી ગરમ મસાલો નાખીશું. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને આપણે આ રીતે વઘાર કરવાનો છે દાળનો. તો બરાબર ડુંગળી અને બધા મસાલાઓને મિક્સ કરી અને ચડવી લઈએ. જ્યારે આ બધી વસ્તુ ચડી જાય ત્યાર પછી બે એની અંદર આપણે લીલા મરચાંને આ રીતે સ્લાઇસમાં કાપીને નાખીશું અને એક ચમચી મારી પાસે મરચાંની પેસ્ટ બનાવેલી છે તો હું નાખું છું આની અંદર. આવી રીતે તમારી પાસે પણ કોઈપણ પ્રકારની ચટણી કે પેસ્ટ બનાવેલી હોય તો તમે આ દાળની અંદર વાપરી શકો છો, એનો સ્વાદ બહુ જ મસ્ત આવે છે. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને એકદમ ઉકળતી દાળ આની અંદર આપણે નાખવાની છે. તો એટલા માટે જ કે આપણે દાળને પહેલાંથી ઉકાળી અને તૈયાર કરી રાખવાની. જ્યારે આપણે વઘારની અંદર એકદમ ગરમ ગરમ દાળ નાખીએ ને તો એનો વઘાર કંઈક અલગ જ બેસતો હોય છે. તો હવે આપણે વઘાર કર્યા પછી પણ કંઈક મસાલાઓ આપણને ઓછા વધતી લાગે તો આપણે એની અંદર એડ કરી શકીએ. મેં પણ થોડું ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું થોડું ઓછું લાગે તો નાખી દીધું છે. ફરીથી દાળને આ રીતે મસ્ત એવી ઉકાળી દેવાની. ત્યાર પછી આ દાળને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બનાવવા માટે ફરીથી એક બીજો વઘાર કરી લઈએ. તો વઘારિયાની અંદર એક ચમચી તેલ અને એક ચમચી ઘી લેવાનું. પછી એની અંદર બે સૂકા મરચાં આવી રીતે તોડી અને નાખવાના છે.
અડધો ચમચી જીરું અને એક ચોથાઈ ચમચી હિંગ. ત્યાર પછી આપણે એની અંદર કાશ્મીરી લાલ મરચું નાખવાનું. તો કાશ્મીરી લાલ મરચું નાખવાથી એની અંદર તીખાશ નહીં આવે, પરંતુ હા, દાળનો કલર છે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આવી અને તૈયાર થઈ જશે. વઘાર કરી અને વઘારને આપણે દાળની ઉપર આ રીતે રેડી દઈએ. તો લાગે છે ને દાળ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં. આવી રીતે બે વઘાર કરી અને આ દાળને બનાવશો ને તો ખાતા જ રહી જશો એવી આ દાળ બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો ચાલો પછી આપણી રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં તડકાવાળી દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. દાળને આપણે સાઈડ પર મૂકી અને બાટી બનાવી લઈએ. તો જ્યાં સુધી દાળ બનાવી ત્યાં સુધી આપણી બાટીનો જે લોટ હતો એ પણ સરસ એવો સેટ થઈ ગયો છે. એકવાર ફરીથી એને મસળી અને આ રીતે લુવા તોડી લઈએ. તો તમારી બાટીની સાઈઝ તમારા પ્રમાણે વધતા ઓછી રાખી શકો છો, પરંતુ હું આવી રીતે મીડિયમ સાઇઝની બાટી બનાવું છું. રોટલીથી થોડો મોટી સાઇઝનો લુવો લઈ અને ગોળ ગોળ કરી લેવાનો. હવે બાટીને આ રીતે શેપ કરી દઈશું. તો બાટીની અંદર આવી રીતે ક્રોસ કરી અને શેપ આપવાથી બાટી એકદમ દેખાવામાં સરસ લાગે છે. આ જુઓ, તો તમે આ રીતે પણ બાટીને શેપ કરી શકો છો અને આવી રીતે આંગળીથી દબાવી અને પછી પણ શેપ કરી શકો. આ જુઓ, તો બસ આવી જ રીતે આપણે બધી બાટીને બનાવી અને તૈયાર કરી લઈએ. લાગે છે ને મસ્ત એવી? તો બસ બધી જ બાટીને મેં બનાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે બાટીને આપણે શેકી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે જો આવી રીતે તંદૂર હોય તો તમે તંદૂરની અંદર બાટીને શેકી શકો છો, પરંતુ હા, તમારી પાસે આવી રીતે તંદૂર ના હોય તો વગર તંદૂરે પણ તમે બાટી કઈ રીતે બનાવવાની એની રેસીપી મેં મારી ચેનલ ઉપર આપેલી જ છે. તમે જોવા માગતા હોય તો એ રેસીપીને જરૂરથી જોઈ લેજો એકવાર. તો બધી જ બાટીને આ રીતે સેટ કરી અને પછી ઢાંકી અને આપણે એને ચઢવા દઈએ. એકાદ મિનિટ માટે ચડવા દઈ પછી એને આ રીતે પલટવાની છે. તો બસ આવી જ રીતે અલટ પલટ કરતા રહી અને બાટીને આપણે મસ્ત એવી શેકાય ના ત્યાં સુધી શેકી લેવાની. તો બાટીને શેકાવામાં દસથી પંદર મિનિટ જેવો ટાઈમ લાગશે. તમે જોઈ શકો છો બાટી એકદમ ફૂલી ફૂલી અને એકદમ મસ્ત એવી ચઢવા લાગી છે અને એની અંદર મસ્ત એવા ક્રેક પણ પડવા લાગ્યા છે. તો બસ આ જ એક નિશાની છે કે આપણી બાટી છે એ પરફેક્ટ બની અને તૈયાર થઈ છે. ચાલો પછી જેમ જેમ બાટી શેકાય એમ એમ આપણે એને કાઢી લઈએ. તો ચાલો પછી આપણી બધી જ બાટી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ બાટી છે એ ખાવામાં વધારે પડતી સ્વાદિષ્ટ લાગે અને લાંબા ગાળા સુધી એ સોફ્ટ રહે એના માટે આવી રીતે ઘીમાં આપણે બોળી બોળી અને કાઢી લઈએ. તો આવી રીતે ગરમ ગરમ બાટીને ઘીમાં બોળીને કાઢવાથી આ બાટી એકદમ સોફ્ટ રહેશે. આ જો મસ્ત એવી એને ઘીની અંદર આવી રીતે બોળી અને કાઢી લેવાની. જો તમને ઘી વધારે પડતું નહીં પસંદ હોય તો તમારી અડધી બાટીને કોરી પણ તમે રાખી શકો છો, પરંતુ હા, લાંબા ગાળા માટે આને સોફ્ટ રાખવી હોય તો આવી રીતે ઘીમાં જરૂરથી બોળીને કાઢી લેજો.
ચાલો પછી આપણી બાટી છે એ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો દાળ અને બાટી તો આપણા બનીને તૈયાર થઈ ગયા. હવે બનાવી લઈએ સ્પેશિયલ ચટણી. એના માટે થોડી લસણની કળીઓ લઈશું, અડધો ચમચી કે એક ચમચી લાલ મરચું પાવડર અને ચટણીના ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી અને સાઈડ પર રાખીએ. હવે વઘારિયાની અંદર ફરીથી આપણે બે ચમચી જેટલું તેલ લેવાનું અને આ તેલને એકદમ ધુમાડા નીકળે એટલું ગરમ કરી લેવાનું છે. જ્યાં સુધી તેલ ધુમાડા નીકળે એટલું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ લસણ અને મરચાંને પણ કૂટી લઈએ. તો જો આવી રીતે મસ્ત એવું કૂટી લેવાનું છે આને. હવે આપણે જે તેલને ગરમ કર્યું એ ગરમ ગરમ તેલ આની ઉપર નાખવાનું. તો આવી રીતે ગરમા ગરમ તેલ નાખી અને આ ચટણીને બનાવી લેવાની. તો ગરમ ગરમ તેલ નાખવાથી આપણું લસણ મસ્ત એવું ચડી જશે અને એકદમ લસણ મરચાંની ચટણી બની અને તૈયાર થઈ જશે. તો આ ચટણી બનાવવી એકદમ સરળ રીત છે ફ્રેન્ડ્સ. આવી રીતે તમે જ્યારે પણ ચટણી બનાવવા માગતા હોય તો બનાવી શકો છો. તો આપણે બાટીમાં ખાવા માટે સ્પેશિયલ ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ. ચાલો પછી આપણી બાટી બની ગઈ, દાળ બની ગઈ અને ચટણી પણ બની ગઈ. ઉપરથી આપણે ચટણી નાખી અને દાળને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આજની રેસીપી મને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને હા, તમને દાળ બાટીની રેસીપી ગમી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે આ રેસીપીને શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. અને હા ફ્રેન્ડ્સ, એકવાર બસ આ જ રીતે તમે બાટી તો બનાવીને ખાઈ જોજો, તમે વાહ વાહ કરતા નહીં થાકો, એની હું તમને ગેરંટી આપું છું. તો ચાલો પછી મળીએ એક નવી રેસીપીની સાથે. આવજો.